નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોને નવા કાર્યની શરૂઆત કરવામાં મુશ્કેલીનો અનુભવ થશે. બાંધકામના કામમાં તમારે અવરોધોનો સામનો કરવો પડશે. ધાર્મિક કાર્યો તરફ તમારો ઝુકાવ ઓછો થઈ શકે છે. વેપારમાં પૈસા ઉધાર આપવાનું ટાળો. વૃષભ રાશિના લોકોને કાર્યસ્થળમાં કામની પુષ્કળતા હોવા છતાં તમે સારું પ્રદર્શન કરશો. પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. સંતાનોના કરિયરને લઈને ચિંતા થઈ શકે છે. બુદ્ધિશાળી લોકોની સંગત તમારા માટે ફાયદાકારક રહેશે. મિથુન રાશિના લોકોને કાર્યસ્થળ પર લાભ મળશે. લોકોમાં તમારી છબી ઉદાર અને પરોપકારી વ્યક્તિ તરીકે બનાવવામાં આવશે. નવો વ્યવસાય શરૂ કરવા માટે દિવસ ખૂબ જ શુભ છે. અધિકારી વર્ગના લોકો સાથે તમારો સારો તાલમેલ રહેશે. કર્ક રાશિના લોકોને કાર્યક્ષેત્રમાં ઉચ્ચ અધિકારીઓની સલાહ લેવી ફાયદાકારક રહેશે. તમારું મન અહીં અને ત્યાંની વસ્તુઓમાં વ્યસ્ત રહેશે. બેદરકારીના કારણે કામની ગુણવત્તા પર વિપરીત અસર પડી શકે છે. સિંહ રાશિના લોકોએ સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું. તમારા વર્તનથી તમારા નજીકના લોકો પરેશાન થઈ શકે છે. કાર્યસ્થળ પર તમારે નવા પડકારોનો સામનો કરવો પડશે. અન્ય લોકો પર વધારે આધાર રાખશો નહીં. કન્યા રાશિના લોકો વ્યવસાયિક હેતુ માટે મુસાફરી કરી શકે છે. પૈતૃક વ્યવસાયમાં આવક વધશે. પરિવારમાં સુખ સમૃદ્ધિ વધશે. જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તુલા રાશિના લોકોએ કોઈ જૂની સમસ્યાનો ઉકેલ મળશે. લોકો તમારી તર્ક શક્તિના વખાણ કરશે. જો તમે ઇન્ટરવ્યૂમાં હાજરી આપી રહ્યા છો તો તમને સફળતા મળી શકે છે. કાયદાકીય બાબતોમાં તમને સફળતા મળશે. વૃશ્ચિક રાશિના લોકોની પૈસા સંબંધિત સમસ્યાઓ હલ થશે. ભવિષ્યના આયોજન માટે મિત્રો અને પરિવારજનોની સલાહ લેવી. સંતાનોને કાર્યક્ષેત્રમાં મોટી સફળતા મળી શકે છે. પ્રેમ લગ્ન માટે તમને પરિવારનો સહયોગ મળશે. ધન રાશિના લોકોએ આજે વિરોધીઓથી સાવધાન રહેવાની જરૂર છે. સરકારી સેવા સાથે જોડાયેલા લોકોને વધુ મહેનત કરવી પડશે. સ્થાવર મિલકત સંબંધિત કામમાં સાવધાની રાખો. માતાનું સ્વાસ્થ્ય બગડી શકે છે. મકર રાશિના લોકોના પ્રેમ સંબંધો માટે દિવસ ખૂબ જ સારો છે. આજે ખર્ચ પર નિયંત્રણ રાખવું પડશે. તમે સંશોધન સંબંધિત કામમાં રસ લઈ શકો છો. તમે તમારા બાળકોના વર્તનથી ખુશ રહેશો. કુંભ રાશિના લોકો જે કામને ખૂબ જ સરળ માને છે તે ઘણી પરેશાનીઓનું કારણ બની શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સમય ઘણો સારો છે. આજે તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે. વેપારમાં વિશેષ લાભ થશે.
મીન રાશિના લોકો વેપારમાં મોટા અને બોલ્ડ નિર્ણયો લઈ શકે છે. તમારું સામાજિક વર્તુળ વધી શકે છે. ઘરમાં મહેમાનોના આગમનથી તમે ખુશ રહેશો. નાના ભાઈઓ અને બહેનોના સંબંધમાં તમને સારા સમાચાર મળી શકે છે. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.